નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અનેકો અકસ્માતે કારણે અકોટા બ્રિજ આશીર્વાદની જગ્યાએ શ્રાપિત સમાન પુરવાર થઈ રહ્યો છે. અકોટા બ્રિજ ઉપર કાર ચાલક નબીરાએ સર્જ્યો અકસ્માત. બ્રિજ ઉપર બેસેલા લોકોને અડફેટે લીધા અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ ઉપર ગમકવાર અકસ્માત સર્જાયો, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ ઉપર બેસેલા લોકોને અડફેટે લીધા હતા અને અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ થતાં વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જોકે અકસ્માતની ઘટનાને લઈ કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો અને પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું. કાર ગોધરા પાર્સિંગની જણાઈ આવી હતી અને પોલીસે ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા.